શું કીધું તું ધક્કો મારીને? મરદ. તારા ઘરમાં તો કોઈ મરદ નથી મારા જેવું. તું તારી જાતને મરદ ગણસ ને? હલવાઈ ગયો હો આ ઘરમાં, નીકળી નથી હકતો.
ઊભો ઊભો રોવે મરદ.
મરદ ઊભો ઊભો રોવે છે. મરદ 2 દિવસ પહેલા મરવા પડ્યો હતો. લાલા, તને શું લાગે છે કે મરવાથી બધું સારું થઈ જાય? સારું થઈ જાય? તું આયા છો, આયા હલવાણો છો, આટલા દિવસથી ગાયબ છો, ઘરે શું હાલત થઈ છે તને ખબર છે? તુલસીની ખુશીની શું હાલત થઈ છે તને ખબર છે લાલા?
એ મારી જેમ રોતા હશે, મને યાદ કરતા હશે અટાણે.
તે કેમ આવું કર્યું લાલા?
મને નથી ખબર કેમ આવું થઈ ગયું.
સરસ સરસ હાલતું હતું ને બધું, તે કેમ આવું કર્યું?